હેલો દોસ્તો, પરમાર કૈલાસબેનના આપ સૌને જય શ્રી કૃષ્ણ. એમ થાય છે કે ક્યાંથી બોલવું? દુનિયાનો છેડો ઘર આપણે બધા નાનપણથી સાંભળતા આવ્યા છીએ. તમે કદાચ સાંભળ્યું હોય કે ન સાંભળ્યું હોય, મેં સાંભળેલું છે કે દુનિયાનો છેડો ઘર. પણ હવે એવું નથી રહ્યું હો. દુનિયાનો છેડો હવે ઘર નથી, દુનિયાનો છેડો વૃદ્ધાશ્રમ. જીવ બળી ગયો મને, મારી આંખમાંથી ખરેખર આહુડા આવી ગયા એ સ્ટોરી સાંભળીને. દાદા છે પાસઠ વર્ષના, બે દીકરા, રામ લક્ષ્મણ જેવા બે દીકરા. દીકરી છે એ હાહરે વ્યા ગયા છે. દીકરાને મા બાપ ભેગા થઈ ભણાવી ગણાવી અને નોકરીએ ચડાવી દીધા, પગભર કરી દીધા. અને છેલ્લે માં છે એ સ્વર્ગવાસ થઈ જાય છે અને પપ્પા જે દાદા, રામ લક્ષ્મણના પપ્પા, કંટાળીને ઘર છોડે અને વૃદ્ધાશ્રમમાં જતા રહે છે. આખી જિંદગી જેણે મહેનત કરી, પતિ પત્નીએ પોતાના બાળકોને ભણાવ્યા ગણાવ્યા, તમામ ખર્ચો કર્યો, પોતાના મકાન બનાવ્યા, મકાનની અંદર તમામ સુખ સુવિધાઓ આપી, તમામ સુખ સુવિધા પૂરી પાડી, પરણાવી પઠાવી અને ઘર સંસારની તમામ સુખ સુવિધા આપી. અને છેલ્લે એ બાપથી માત્ર એક ભૂલ થઈ જાય છે. કેવી ભૂલ? એક ભૂલ એવી થઈ જાય છે. અને હું તો કહું છું, પહેલાં વાત કર્યા પહેલાં તમને એક સચોટ મસ્ત વાત કરી દઉં કે તમે પુરુષ હો કે સ્ત્રી હો, તમામ વસ્તુ, તમામ પ્રોપર્ટી ક્યારેય પોતાના બાળકોને ન આપી દેતા. કારણ અત્યારના મા બાપ મેં જોયા છે, મેં અનુભવ્યું છે, મેં સાંભળેલું છે. બાળકો પોતાના ઘર સંસારમાં એટલા વ્યસ્ત થઈ જાય છે ને કે પોતાની મા મા બાપ હોય ને, બે જણા હોય ને ત્યાં સુધી તો સારું છે, હાલો કદાચ બે જણા હોય ત્યાં સુધી સારું છે, પણ જ્યારે બાય માણા ભગવાનના ઘરે વયા જાય ને પછી જે પાછળથી જે પુરુષ જીવન જીવવામાં એકલા જીવે છે ને ત્યારે એને તાણ બહુ પડી જાય છે. એટલે કોઈ પણ બાળક હોય, કાળજાના કટકા જ હોય. મા બાપને પોતાના બાળકો રામ લક્ષ્મણ જેવા જ હોય, પણ એ રામ લક્ષ્મણ રહ્યા ને એ રામ લક્ષ્મણ રામ લક્ષ્મણ નથી રહેતા. લગ્ન થઈ જાય ને પછી એકેયના ઘરમાં સીતા જેવી બાઈ નથી આવતી. આવતા હશે કદાચ, હોય બે માણાના ઘરમાં એવા સીતા જેવા નારી આવતા હશે, પણ આ તો એ બાપ રોઈને એમ કહે છે કે મારા બધાય છે પણ હું કોઈનો નથી. હામલ્યો વ્યક્તિ એને પ્રશ્ન કરે છે કે દાદા કેમ એમ કહો છો? તો કે હા, મારા તો બધાય છે, મારા બે દીકરા છે, મારા બે દીકરાની વહુ છે, એના પણ બાળકો છે, મારા બધાય છે પણ હું કોઈનો નથી. એટલું બોલતા એ માણસની આંખમાં આહુડ આવી જાય છે. વૃદ્ધાશ્રમમાં એ માણસ વયો જાય છે. ને માત્ર એ ભૂલ એટલી જ હતી, એ વૃદ્ધ દાદાની ભૂલ માત્ર એટલી હતી કે તમામ પ્રોપર્ટી બે બાળકોને આપી દીધી અને પોતે સુખેથી જીવન જીવવા માંગતા હતા પણ ન જીવવા દીધા. ઘર કંકાસ થોડો ઘણો થયો હશે ને, થોડી ઘણી માથાકૂટમાં દાદાથી ખાલી એક શબ્દ નીકળી ગયો કે આ જે કાંઈ રહ્યું ને એ મેં જ વસાવ્યું છે. બસ એક શબ્દની ભૂલ. શું ભૂલ? દાદાએ વસાવ્યું હતું તો દાદાએ કીધું, એમાં દાદાની ભૂલ કઈ? આટલી જ ભૂલ કે આ જે કાંઈ છે એ મેં જ વસાવ્યું છે, બસ આટલું જ બોલ્યા ને ત્યાં તો એના દીકરા હતા ને આમ ખાલી એક મારવા તોલે બાકી રહી ગયા. ખાલી માર્યા નહીં દાદાને, એને આ હુંધી તતરાટીયું કરી લીધી કે તું એમ કેમ બોલેસ કે આ બધું મેં વસાવ્યું છે. એટલે બાપા આજકાલના બાળકો જરાક વિચારો, જરાક બહુ જાજુ ન વિચારો તો કાંઈ નહીં. તમને તમારી જિંદગી મુબારક, તમે તમારા પત્ની તમારા બાળકો હારે જીવન જીવો, પણ તમારી પાછળ મા અથવા બાપ જે પાછળથી જીવતા હોય ને એ એક તો ભગવાનના ધામમાં વયા ગયા હોય એને પાછળ વળીને કાંઈ જોવાનું નથી, પણ જે જીવે છે ને એને જોવાનું બહુ આવે છે. એટલે જે એકાંતવાસ રહ્યો ને એ નથી સારો. એટલે પોતાના બાળકો તમે તમારી પાસે કદાચ ટાઈમ ન હોય તો તમારા નાના ભૂલકાઓ હોય ને એને ઘડીક દાદા પાસે કે દાદી પાસે રમવા જવા દ્યો અને એમનો ટાઈમ પાસ કરવા દ્યો. ખરેખર વાત કિસ્સો જોઈ અને મારી આંખો છલકાઈ ગઈ હતી. અત્યારે હું તમારી આગળ વાત કરતાં હું પોતાની રોકી ન હતી, એટલે મારે આ વાત કરવી પડી કે ક્યારે ક્યારે ભલે તમારા દીકરા છે એ તમારા જ છે અને તમારા વારસદાર છે, એને તમારી સંપત્તિ વાપરવાની જ છે, પણ તમે જીવતા જીવ ક્યારેય પોતાના બાળકોને બધી પ્રોપર્ટી ન આપી દેતા. અને બાળકોને માત્ર એટલું જ કહીશ કે માને અને બાપને જાજો બધો ટાઈમ ન આપો ને તો કાંઈ નહીં, થોડો થોડો ટાઈમ આપો જેથી કરીને એને વૃદ્ધાશ્રમ જવું ન પડે. બસ થોડાકમાં જાજુ સમજી ગયા હશો. બસ આટલું જ, ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.